आप सभी को मेरी तरफ से Happy New Year. Happy New Year. Happy New Year.
નમસ્કાર, CNBC Bajar પર આપનું સ્વાગત છે. હું છું ઝરણા અલકંટી અને આપ જોઈ રહ્યા છો Buy Sell Hold. અને નવા વર્ષની બે હજાર પચીસની આપ સૌ દર્શકોને ઘણી બધી શુભકામનાઓ. તો આ શોમાં તમે જાણો છો તેમ આપણે દર્શકો સાથે જોડાઈશું અને દર્શકોના સ્ટોક્સને લઈને જે સવાલો છે એમનું નિષ્ણાતો પાસેથી માર્ગદર્શન મેળવીશું, સમાધાન મેળવીશું. પરંતુ એના પહેલાં આપણે નજર કરી લઈએ અત્યાર સુધીના માર્કેટને લગતા મુખ્ય સમાચારો પર. બજારમાં નીચલા સ્તરેથી આવી સારી રિકવરી. Nifty સો પોઈન્ટની તેજી સાથે ત્રેવીસ હજાર સાતસો પચાસની નજીક. બેંક Nifty માં પાંચ ટકાથી વધુની તેજી, તો મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પણ લીલા નિશાનમાં કારોબાર. ડિસેમ્બરમાં સુસ્ત રહ્યું બજાજ ઓટોનું વેચાણ. કુલ વેચાણમાં એક ટકાનું દબાણ. અનુમાનથી નબળા રહ્યા આંકડા અને ત્યાં જ એસ્કોટના સેલ્સમાં લગભગ અગિયાર ટકાનો ઘટાડો. ત્યાં જ એમએનએમનું વેચાણ સોળ ટકા વધ્યું. બિહારમાં દસ હજાર કરોડના રોકાણ કરારથી એસજીવીએનમાં આવી જોરદાર તેજી. લગભગ શેર સાડા છ ટકાના ઉછાળાથી બન્યો વાયદાનો ટોપ ગેનર.
અને નવા વર્ષ પર ઓએમસીઝે આપી ભેટ. ઓગણીસ કિલોવાળા એલપીજી સિલિન્ડરની કિંમતો સાડા ચૌદ રૂપિયા ઘટાડી. ચૌદ કિલોવાળા સ્થાનિક ગેસ સિલિન્ડરની કિંમતોમાં કોઈ બદલાવ નહીં. જેટ ફ્યુલની કિંમતો પણ ઘટી. આશરે અગિયાર હજાર ચારસો રૂપિયા પ્રતિ કિલોલીટર સસ્તું થયું એટીએફ. ત્યારે જ માર્કેટની વાત કરી લઈએ તો વર્ષ બે હજાર પચીસના આ પહેલા દિવસે કારોબારી દિવસની જો આપણે વાત કરી લઈએ તો બજારે નીચલા સ્તરેથી એક સારી રિકવરી લીધી છે અને અત્યારે આપણે જોઈએ તો અત્યાર સુધી તો એ રીતનો માહોલ બની રહ્યો છે કે એક પોઝિટિવિટી સાથે આજના દિવસની આપણે રહેતો જોઈ શકીશું એવું લાગી રહ્યું છે. Nifty ની જો આપણે વાત કરી લઈએ તો પોઈન્ટ તેતાલીસ ટકાની મજબૂતી અહીંયા આગળથી આવી છે. ત્રેવીસ હજાર સાતસો સુડતાલીસની આસપાસ આપણે Nifty ને જોઈ શકીએ છીએ. સેન્સેક્સમાં પણ કંઈક આ જ રીતની સ્થિતિ દેખાઈ રહી છે. પોઈન્ટ સુડતાલીસ ટકાની મજબૂતી સેન્સેક્સમાં પણ છે. ઇઠ્યોતેર હજાર પાંચસોની આસપાસ સેન્સેક્સની અંદર કારોબાર થતા દેખાઈ રહ્યા છે. મિડકેપમાં થોડી ફ્લેટ ટુ પોઝિટિવ માહોલ જે છે બનતો દેખાઈ રહ્યો છે. પચાસ પંચાવન પોઈન્ટની મજબૂતી દેખાઈ રહી છે. સત્તાવન હજાર બસો પચાસની ઉપર કારોબાર થતા આપણે જોઈ શકીએ છીએ. બેંક Nifty ની વાત કરીએ તો ત્યાં પણ લગભગ અડધા ટકાની આસપાસની મજબૂતી બનવા જઈ રહી છે. એકાવન હજાર અઠ્ઠાણું સુધીના સ્તર આપણે અત્યાર સુધી જોયા છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પણ અત્યારે પોઝિટિવ છે. સત્તરસો બાસઠ શેર્સમાં ખરીદારી થતી દેખાઈ રહી છે, જ્યારે સામે માત્ર છસો ને સુડતાલીસ શેર્સમાં દબાણ સાથેના કારોબાર થઈ રહ્યા છે. અત્યાર સુધીમાં આપણે ટોપ ગેનર અને ટોપ લૂઝર્સ કાઉન્ટર કયા રહ્યા છે એની જો અહીંયા આગળથી વાત કરી લઈએ, એલએન્ડટી આજનો ટોપ ગેનર અત્યારે દેખાઈ રહ્યો છે બે પોઈન્ટ અઢાર ટકાની મજબૂતી સાથે. એમએનએમમાં એક પોઈન્ટ નવ્વાણું ટકાની, લગભગ બે ટકાની ખરીદારી સાથે કારોબાર થતા દેખાઈ રહ્યા છે. એશિયન પેઇન્ટ્સ જ્યાં કાલે દબાણ બનતું દેખાયું હતું, આજે એક રિકવરી દોઢ ટકાની આસપાસની અને અપોલો હોસ્પિટલમાં પણ આપણે એક મજબૂતી તરફનો કારોબાર જોઈ શકીએ છીએ. અપોલો હોસ્પિટલમાં એક પોઈન્ટ પાંત્રીસ ટકાની મજબૂતી. ઘટાડા તરફ કયા કાઉન્ટર્સની અંદર આપણે કારોબાર જોઈ રહ્યા છે? ડોક્ટર રેડ્ડીઝ લેબમાં આજે ઘટાડો આવતો દેખાઈ રહ્યો છે. ટોપ લૂઝર કાઉન્ટર અત્યારે એક પોઈન્ટ એંસી ટકાનું દબાણ, ત્યારબાદ હિન્ડાલ્કોમાં દોઢ ટકાનું દબાણ. બજાજ ઓટોમાં જે આંકડા આવ્યા છે એની અસર દેખાઈ રહી છે ઓટો સેલ્સના અને ત્યાં પણ આપણે એક દોઢ ટકાનું દબાણ જોઈ શકીએ છીએ. અને આ ઉપરાંત અદાણી પોર્ટ્સમાં પણ એક ટકાનું દબાણ બનતું આપણને દેખાઈ રહ્યું છે. ત્યારે જ હવે આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન પણ મેળવવાનું છે અને આ માટે તેમજ Market અંગે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જેએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ. તેજસજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર અને બે હજાર પચીસનો આજે પહેલો દિવસ છે. આપ અમારી સાથે આ શો ઉપર જોડાયા છો, અમારું દર્શકોનું માર્ગદર્શન કરવાના છો. આપનો ખૂબ ખૂબ આભાર. આપને નવા વર્ષની ઘણી બધી શુભકામનાઓ. અને આપનું સેલિબ્રેશન કઈ રીતનું રહ્યું છે? આપે ગઈકાલે સેલિબ્રેશન કર્યું છે, આજે કરી રહ્યા છો. આપનું કોઈ રેઝોલ્યુશન નવા વર્ષ માટે?
અ, તમને ને તમામ દર્શકોને પહેલા મારા નમસ્કાર અને નવા વર્ષની અ, તમને ને તમારી સીએનબીસીની પૂરી ટીમને અ, ખૂબ ખૂબ શુભકામનાઓ. અ, આ વર્ષ અ, બ- બજાર માટે બી સારું રહે અને Market એક નવો ઓલ ટાઈમ હાઈ બનાવે, એ જ મારું ન્યૂ યર રિઝોલ્યુશન છે. અને ફેમિલી સાથે ગઈકાલે ટાઈમ સ્પેન્ડ કર્યો તો એ જ એક અમારા માટે થર્ટી ફર્સ્ટ છે. વન્સ you have family, તો તમારું અ, કર્તવ્ય છે કે તમારે અ, તમારા ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ. અ,
જી, તો આપણે અહીંયા આગળથી એક ફેમિલી સાથે એક સારો આપણે ન્યૂ યર માણ્યું છે અને એક ખૂબ સરસ આપણે વાત કરી. આપણે દર્શકોનું માર્ગદર્શન કરતા રહીશું કે એમનું આવનારું વર્ષ માર્કેટમાં એમને સારા રિટર્ન્સ બનાવીને આપે. પહેલા દિવસની જે શરૂઆત આપણે જોઈ રહ્યા છે, માર્કેટમાં નીચલા સ્તરેથી એક સારી રિકવરી જોઈ છે અને Nifty ની વાત કરીએ તો ત્રેવીસ હજાર સાતસોની ઉપર અત્યારે આપણને દેખાઈ રહ્યો છે. તો Nifty ઉપર આપનો કઈ રીતનો વ્યૂ બની રહ્યો છે અત્યારના માર્કેટની સિચ્યુએશનને જોતા?
જો Nifty ની આપણે વાત કરીએ તો Nifty એ છવ્વીસ હજાર બસો સત્યોતેરનો જે ઓલ ટાઈમ હાઈ બનાવ્યો, એના પછી ઓલમોસ્ટ આ કેલેન્ડર યરમાં સારું એવું કરેક્શન આવી ગયું છે. Nifty ઉપરના લેવલથી અગિયાર ટકા કરેક્ટ કર્યું છે. અગર કેલેન્ડર વાઇઝ જોઈએ તો Nifty નું આ વર્ષનું રિટર્ન નાઇન પર્સન્ટ હતું બે હજાર ચોવીસનું. Nifty છેલ્લા ચાર પાંચ દિવસથી બે બસો દિવસની જે મૂવિંગ એવરેજ છે એના સપોર્ટની આજુબાજુ ટ્રેડ કરી રહી છે. આ ગઈકાલના સેશનમાં બી નીચેથી રિકવરી આવી હતી અને આજે બસો દિવસની જે મૂવિંગ એવરેજ છે, જે કરીબન ત્રેવીસ સાતસોની આજુબાજુ છે, એની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે. પણ બાઇંગ મોમેન્ટમ આવવા માટે માર્કેટે ચોવીસ હજાર ચોવીસ હજાર એકસોનું એક મેજર હર્ડલ છે એ સરપાસ કરવું પડશે. જ્યાં સુધી ચોવીસ હજાર એકસોની નીચે બજાર ટ્રેડ કરે છે, કોઈ મેજર રેલી લાગતી નથી. મારા હિસાબથી Nifty કદાચ કન્સોલિડેટ કરી શકે ત્રેવીસ પાંચસોથી લઈને ચોવીસ એકસોની વચ્ચે આવનારા અઠવાડિયા કે દસ દિવસના ટાઈમ હોરાઇઝનથી. બટ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર હજુ બી વીક છે. જ્યાં સુધી ચોવીસ એકસોની ઉપર બંધ નહીં આવે, કોઈ મેજર રેલી આવવાની શક્યતા લાગતી નથી. તો ટાઈમિંગ એવું લાગે છે કે Nifty હજુ આ જ સીમિત દાયરામાં કન્સોલિડેટ કરશે અને there is a strong possibility કે જે નવેમ્બર મહિનામાં લો બન્યો તો ત્રેવીસ બસો ને ત્રેસઠની આજુબાજુ, આ લેવલ બી રીટેસ્ટ થઈ શકે. તો હમણાં તો sell ઓન રાઇઝની રણનીતિ રાખવી જોઈએ Nifty માં. જ્યાં સુધી ચોવીસ એકસોનું લેવલ પાર નથી થતું, મારા હિસાબથી હાયર લેવલ પર ફરીથી આપણને વેચવાલીનું દબાણ આવી શકે છે.
ઓકે, તો Nifty ઉપર અત્યારે તો sell ઓન રાઇસની સલાહ અહીંયા કરતી તેજસજીની બનતી દેખાઈ રહી છે અને બેંક Nifty ઉપર આપની કઈ રીતની સલાહ રહેશે, તેજસજી?
બેંક Nifty ની આપણે વાત કરીએ તો બેંક Nifty નું જે ટેકનિકલ સ્ટ્રક્ચર છે એ રિલેટિવલી બેટર છે કમ્પેર ટુ Nifty. Nifty એ છેલ્લા બે ત્રણ દિવસમાં એ બે દિવસ કન્ઝિક્યુટિવલી બસો દિવસની મૂવિંગ એવરેજની નીચે બંધ આપ્યો તો આજના સેશનમાં થોડી રિકવરી આપી છે અને સસ્ટેન કર્યું છે, પણ બેંક Nifty હજુ રિસન્ટલી બસો દિવસની મૂવિંગ એવરેજની નીચે બંધ નથી આપ્યો. પચાસ પાંચસોનું એક ઇમ્પોર્ટન્ટ લેવલ છે જ્યાં બસો દિવસની મૂવિંગ એવરેજ છે, which is a long term support. અને બેંક Nifty તમે જોશો તો બ્રોડર રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે. નીચેમાં પચાસ પાંચસોની આજુબાજુથી એમાં ખરીદારી આવી રહી છે અને એકાવન આઠસો અને બાવન હજારની આજુબાજુ બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. ઈ લેવલ પરથી ફ્રેશ સેલિંગ આવી રહ્યું છે. તો દોઢ હજાર પોઈન્ટની બેન્ડમાં બેંક Nifty કામ કરી રહ્યું છે. તો જ્યારે જ્યારે સપોર્ટની આજુબાજુ આવે તો ત્યાં ખરીદી કરવી જોઈએ પચાસ ચારસોના સ્ટોપ લોસે, અને ઉપરમાં એકાવન આઠસો બાવન હજારની આજુબાજુ જો લેવલ આવે તો ત્યાં પ્રોફિટ બુક કરવું જોઈએ. જ્યાં સુધી આ દોઢ હજાર પોઈન્ટની બ્રોડર રેન્જમાંથી Nifty બેંક Nifty બહાર નથી નીકળતી, કોઈ મેજર મૂવ આવવાની શક્યતા છે નહીં. અગર આ રેન્જની બહાર નીકળશે, પચાસ પાંચસોનું જો લેવલ તૂટે તો આપણે હજારથી દોઢ હજારનો ફોલ બેંક Nifty માં જોઈ શકીએ. અને at the same time on the flip side અગર જો બાવન હજારનું લેવલ ઉપરમાં સરપાસ કરે તો મને લાગે છે દોઢ હજાર પોઈન્ટની રેલી બેંક Nifty માં આવી શકે છે. તો right now wait and watch એ રણનીતિ રાખવી જોઈએ બેંક Nifty માં. જ્યાં સુધી આ રેન્જની બહાર નથી નીકળતું, મને લાગે છે બેંક Nifty હજુ બી કન્સોલિડેટ કરશે.
ઓકે, તો બેંક Nifty માં પણ કન્સોલિડેશન આવતું દેખાઈ શકે છે. તો સલાહ બેંક Nifty ઉપર તમારે માટે વેટ એન્ડ વોચની લાગી રહી છે ને જે રીતે આપણે વાત કરીએ કે એક દોઢ હજારની રેન્જની અંદર બેંક Nifty ફસાયેલું લાગી રહ્યું છે, ત્યારે જ હાલ આપણે લઈશું Buy Sell Holdમાં એક બ્રેક અને બ્રેક બાદ આપણે દર્શકોના સવાલ સાથે તેજસ શાહનું માર્ગદર્શન મેળવીશું અને આ શોની અંદર આગળ વધીશું.
બ્રેક બાદ Buy Sell Holdમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને દર્શકોની સમસ્યાનું નિવારણ કરવા માટે આપણી સાથે તેજસ શાહ જોડાયેલા છે અને હવે આપણે એક દર્શક મિત્ર પણ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે, વડોદરાથી અશોક મોદી. અશોકભાઈ, CNBC Bajar પર તમારું સ્વાગત અને આપ વર્ષના કેલેન્ડર યરના પહેલા દિવસે અમારા શો સાથે જોડાયા છો. હેપી ન્યૂ યર, અને શું છે આપનો સવાલ?
હા, Happy New Year to all of you.
જી.
મારી પાસે ટીવીએસ હોલ્ડિંગના હંડ્રેડ શેર છે.
જી, કયા ભાવે ખરીદ્યા છે આપે?
બાર બાર હજાર રૂપિયાના ભાવે.
ઓકે, તો આપને ખા
અને ક્વોન્ટિટી હંડ્રેડ શેર છે.
ઓકે, કેટલા વખતનો વ્યૂ તમે રાખીને ચાલી રહ્યા છો?
લોંગ ટર્મ, જો સારો હોય તો લોંગ ટર્મ રાખીશ, બે વર્ષ, ત્રણ વર્ષ.
ઓ ઓકે, તો આ ખાસી ખોટ અહીંયા આગળથી તેજસજી આમને જઈ રહી છે. બાર હજારના ભાવના એમની પાસે ટીવીએસ હોલ્ડિંગ્સના સ્ટોક છે અને લગભગ અઢી હજાર પ્રતિ શેર એમને ખોટ જઈ રહી છે. શું કરવું જોઈએ એમણે, તેજસજી?
જો ટીવીએસ હોલ્ડિંગની આપણે વાત કરીએ તો આનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું નબળું છે. સ્ટોક લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન બનાવી રહ્યું છે, એક ડાઉનવર્ડ સ્લોપિંગ ચેનલમાં ટ્રેડ કરી રહ્યો છે સ્ટોક. પણ ખાલી આ સ્ટોકમાં એક જ એડવાન્ટેજ છે કરંટ ભાવે કે આ સ્ટોક એકદમ એક્સ્ટ્રીમલી ઓવરસોલ્ડ છે, તો એક રિલીફ રેલી આવવાની શક્યતા છે આ સ્ટોકમાં. આ સ્ટોકે ઓલમોસ્ટ પંદર હજારની આજુબાજુ એક હાઈ બનાવ્યો હતો અને એના પછી સ્ટોક ઓલમોસ્ટ સાડા પાંચ હજાર રૂપિયાનું કરેક્શન આપી ચૂક્યો છે કન્ટિન્યુઅસ બેસિસ પર, તો એક પુલબેક રેલી આવી શકે છે. તો મારા હિસાબથી અહીંયાથી જો એક કોઈ પુલબેક આવે અને સ્ટોક સાડા અગિયાર હજાર બાર હજારની આજુબાજુ આવે તો એમાંથી એક્ઝિટ કરવું જોઈએ. ઇમિડિયેટ બેસિસ પર કોઈ મેજર રેલીની શક્યતા લાગતી નથી, માઇનર રિલીફ રેલી આવી શકે છે હજાર દોઢ હજાર રૂપિયાની. તો મારી તો સલાહ એ જ રહેશે કે આ સ્ટોક સાડા અગિયાર હજાર બાર હજારની આજુબાજુ આવે તો આમાંથી એક્ઝિટ કરવું જોઈએ.
ઓકે, તો અશોકભાઈ, તમારે માટે જે સલાહ છે સાડા અગિયાર હજાર, બાર હજાર, એટલે તમારી ખરીદીના ભાવની આસપાસ જો તમને મળી જાય છે તો તમારે એક્ઝિટ કરવાનું રહેશે. તો આ વ્યૂ તમારે માટે ખાસ ટીવીએસ હોલ્ડિંગ ઉપર આપણે લીધો છે. આગળનો સવાલ જે અહીંયા આગળથી આવી રહ્યો છે એના ઉપર આપણે ફેસબુક લાઈવ દ્વારા આપણી સાથે જે દર્શકો જોડાયા છે એમના સવાલ તરફ જઈએ તો તરુણ જાનીનો સવાલ છે, ઝોમેટો પર એમનો સવાલ છે અને વિપ્રો પર. આ બંને સ્ટોકમાં એ ફ્રેશ એન્ટ્રી કરવા માંગી રહ્યા છે અને એમનો સવાલ છે કે અત્યારના જે સ્તરો છે ત્યાંથી અહીંયા આગળ ફ્રેશ એન્ટ્રી થઈ શકે કે નહીં? તો ઝોમેટો અને વિપ્રો આ બે સ્ટોક ઉપર આપણે એમને કઈ રીતે માર્ગદર્શન આપીશું, તેજસ?
મારા હિસાબથી ઝોમેટોમાં જો હજુ થોડું ડીપ કરેક્શન મળે અહીંયાથી, જો દસ બાર રૂપિયાની નીચે મળે તો that will be ideal level to build a long position. કરીબન બસો ત્રેસઠ બસો પાસઠની આજુબાજુ એક સારું લેવલ બનશે બાઇંગ કરવા માટે. અને આમાં એક પોઝિશનલ સ્ટોપ લોસ એમને રાખવો પડશે જે કરીબન બેસી રહ્યો છે બસો ને ચોત્રીસની આજુબાજુ. તો જ્યાં સુધી પોઝિશનલી બસો ચોત્રીસનું લેવલ તૂટતું નથી, મને કોઈ સ્ટોકમાં કોઈ મેજર ખરાબી લાગતી નથી. અને ઉપરમાં આ સ્ટોક ફરીથી અગર જો રેલી કરે તો ત્રણસોથી લઈને ત્રણસો પાંચ સુધીના લેવલ આપણે જોઈ શકશું. તો કરીબન two sixty three two sixty ફાઈવની વચ્ચે બાય કરવાની સલાહ રહેશે with a stop loss below two thirty four અને ટાર્ગેટ રહેશે ત્રણસો ત્રણસો પાંચ. અને વિપ્રોની આપણી વાત કરીએ તો વિપ્રોનું ચાર્ટ સ્ટ્રક્ચર રિલેટિવલી બેટર છે. વિપ્રોમાં કરંટ ભાવે ખરીદી કરી શકે છે. એ આમાં એક સ્ટોપ લોસ એમને રાખવો પડશે કરીબન ટુ ટુ એટી ફાઈવની આજુબાજુ. જ્યાં સુધી ટુ એટી ફાઈવનું લેવલ તૂટતું નથી, મને સ્ટોકમાં કોઈ ખરાબી લાગતી નથી. અને આ સ્ટોક આવનારા દિવસોમાં ફરીથી આઉટ પરફોર્મન્સ બતાવશે અને એનો જે હમણાં રિસન્ટ સ્વિંગ હાઈ બનાવ્યો તો ત્રણસો વીસનો એ રીટેસ્ટ કરી શકે છે. જો ત્રણસો વીસની ઉપર અગર આ સ્ટોક ક્લોઝિંગ આપે તો આપણે ત્રણસો પાંત્રીસથી લઈને ત્રણસો ચાલીસ સુધીના બી લેવલ જોઈ શકાશે. તો કરંટ ભાવે કાં તો ડિપમાં ખરીદારી કરવી જોઈએ વિપ્રોમાં with stop loss below two eighty five.
Okay, તો વિપ્રોમાં પણ ખરીદારી કરવાની સલાહ છે. કરંટ ભાવે અથવા થોડા ડીપ ઉપર તમે ખરીદી કરીને ચાલો અને ટુ એટી ફાઇવનો સ્ટોપલોસ તમારે રાખવાનો રહેશે. અને ઝોમેટો પર જે તમારો સવાલ છે તરુણભાઈ, એને માટે સલાહ છે કે two sixty three two sixty ફાઇવની આસપાસથી ખરીદારી કરો. ટાર્ગેટ ત્રણસો ત્રણસો પાંચ સુધીના બનતા દેખાઈ શકે છે. બસો ચોત્રીસનો સ્ટોપલોસ તમારે રાખવાનો રહેશે. તો આ આપણે ઝોમેટો ઉપર પણ વ્યૂ લીધો છે અને સાથે જ હાલ બાય સેલ હોલ્ડમાં સમય છે એક બ્રેક લેવાનો, પરંતુ વિરામ પહેલા આવો આપણે જોઈએ કે માર્કેટના દિગ્ગજોનું બે હજાર પચીસમાં બજારને લઈને શું મત છે.
ઓક્ટોબર મહિનામાં sell ઓફ ચાલુ થયું માર્કેટની અંદર, ત્યારે કદાચ અમે લોકોએ એ વસ્તુને વ્યૂને અફર્મ બી કર્યો કે Market કદાચ પીક આઉટ થઈ ગયું છે અને જે પચીસ હજાર બસોનું જે Nifty નું લેવલ જે ઉપરમાં ટચ થયું, એ લેવલ અમારા હિસાબે આજની તારીખની અંદર પીક લેવલ થયું છે. અનલેસ કોઈ ડિસિસિવ ડ્રાઈવર્સ આવે અને આ લેવલને ઇઝીલી ઓવરકમ કરે, ત્યાં સુધી અમને એવું લાગે છે કે પચીસ હજાર બસોનું ઉપરનું લેવલ Nifty નું અને ત્રેવીસ હજાર બસોનું નીચેનું લેવલ ટાઈમ બિંગ માટે I think market range establish થઈ ચૂકી છે.
બે હજાર પચીસમાં આપણે અનસર્ટન્ટીઝ એટલી છે કે I think markets એક વોલેટાઇલ તો ડેફિનેટલી જોઈશું. જેમ આપણે પાછલા થોડા મહિનામાં એક માર્કેટ્સમાં વોલેટિલિટી વધતી જોઈ, એ રીતે બે હજાર પચીસમાં વોલેટિલિટી જરૂર જોઈશું. પણ જ્યારે જ્યાં સુધી પોઝિટિવ ઇન્ડિકેશન્સ આ બધા ફેક્ટર્સના આમાંથી સ્પેસિફિકલી પોઝિટિવ ઇન્ડિકેશન્સ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આ વોલેટિલિટી જળવાઈ રહેશે. એટલે અનસર્ટનિટી માર્કેટ્સમાં ડેફિનેટલી રહેશે.
આઠ વર્ષથી Market પોઝિટિવ રિટર્ન આપે છે. હવે અહીંયાથી એક લોંગ ટર્મ માટે નિવેશ કરજો, કારણ કે નવમું વર્ષ કદાચ ઉપર નીચે થઈ શકે. અને સેકન્ડ ચીજ, રિટર્નની એક્સપેક્ટેશન ઘણી ઓછી કરી કાઢજો. પહેલા જેવું રિટર્ન હવે નહીં મળે. બે હજાર પચીસમાં બી અમે એ જ રિપીટ કરી રહ્યા છીએ. છેલ્લા પાંચ વર્ષમાં લાર્જ કેપનું રિટર્ન સોળ ટકાની આસપાસ છે, સ્મોલ એન્ડ મિડ કેપનું લગભગ સત્યાવીસ અઠ્યાવીસ ટકા જેટલું છે. આવું રિટર્ન લઈ આવું રિટર્ન આવે નેક્સ્ટ બે ત્રણ વર્ષમાં એની ઉમ્મીદ બહુ ઓછી છે.
મારા ખ્યાલથી રિટર્ન્સની એક્સપેક્ટેશન થોડી ઓછી રાખવી જોઈએ અને થોડું ઇન્વેસ્ટરે કેરફુલ, યાની કે સાવધાન થઈ જવું છે. કશે પણ ઇન્વેસ્ટ કરશો તો સારા એવા પૈસા નહીં બને અને એકચ્યુઅલી તમે ખોટા ડિસિઝન લેશો તો મોટો લોસ પણ થઈ શકે. એટલે થોડું ઇન્વેસ્ટરે આપણી એક્સપેક્ટેશન, એનું કામકાજ, એનું એક્સપોઝર ઓછું કરવું જોઈએ.
નાવ જ્યારે આપણે અગર એમ કહીએ છીએ કે લોંગર ટર્મનું પરફોર્મન્સ અંડરલાઇંગ અર્નિંગ્સ ગ્રોથ પર નિર્ભર છે, ત્યારે એક મુખ્ય વેરિયેબલ એ પણ છે કે આપણે લાસ્ટ ક્વાર્ટરમાં જે અર્નિંગ્સ વીકનેસ જોઈ, લાગે છે કે આ ક્વાર્ટરમાં પણ કન્ટિન્યુડ રહેશે. અને જ્યાં સુધી અગર એ અર્નિંગ્સ વીકન રહેશે ત્યાં સુધી મને નથી લાગતું કે એવી કોઈ ખાસ મોમેન્ટમ આપણે Market તરફથી જોઈ શકશું.
મને લાગે છે કે બે હજાર પચીસની જે શરૂઆત છે એમાં આપણે આપણે કહીએ ને કે ભાઈ, બે હજાર ચોવીસમાં તો બચતા બચાવતા નીકળી ગયા ઘણા બધા ઇવેન્ટ્સમાંથી, પણ બે હજાર પચીસની શરૂઆતમાં તમે જેમ કીધું, હજી સુધી ઘણી અનસર્ટન્ટી છે કે ભાઈ, જેમ જેમ ટ્રમ્પ સરકાર આવશે તો એનાથી ડોલરની ઉપર કઈ જાતનો અસર પડશે, કારણ કે અત્યારે તો સિચ્યુએશન એવી છે કે ભાઈ, Dollar સ્ટ્રોંગ છે અને બાકી બધી કરન્સીઝ વીક થઈ રહી છે.
Twenty five would be consolidation year. We can not expect a very very strong returns, એટલે મને નથી લાગતું કે હાઈ ટીન્સમાં રિટર્ન્સ મળે. I would be very very happy if we get maybe a lower double digit number in the overall market.
Break બાદ Buy Sell Holdમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આજે આપણી સાથે ચર્ચામાં તેજસ શાહ જોડાયેલા છે. તો તેજસજી, આપણે જે રીતે બ્રેક પહેલાં સાંભળ્યું કે માર્કેટમાં ઘણા બધા દિગ્ગજો એક સીમિત રેન્જમાં રિટર્નની આશા રાખી રહ્યા છે, પણ આપણે સ્ટોક સ્પેસિફિક જ્યારે વાત કરીએ અને આપણે જો આપણે નવા વર્ષ પર આપણે વાત કરી રહ્યા છે, તો ન્યૂ યર પિક તરીકે તમે કયા સ્ટોકને પસંદ કરશો?
તો જો મારી ન્યુ યરની જે પિક છે એ છે આઇનોક્સ વિન્ડ લિમિટેડ. સ્ટોકનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સારું છે. મંથલી અને વીકલી ચાર્ટ બહુ જ સ્ટ્રોંગ છે. સ્ટોક હેવી ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટમાં છે અને ફંડામેન્ટલી કાફી સ્ટ્રોંગ કંપની છે. સ્ટોકમાં એક આપણે સારું એવું કરેક્શન જોયું છે. સ્ટોકે સપ્ટેમ્બર મહિનામાં બસો એકસઠનો એક હાઈ બનાવ્યો હતો અને એના પછી સ્ટોકમાં આપણે ઓલમોસ્ટ થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટનું કરેક્શન જોયું છે. સ્ટોક એનો જે રેલી કરેલો ફ્રોમ વન ઝીરો સેવન લેવલથી માર્ચ બે હજાર ચોવીસથી લઈને ટોપ બનાવ્યો તો ટુ સિક્સટી વનની આજુબાજુ, એનું જે ફિફ્ટી પર્સન્ટ ફિબોનાકી રિટ્રેસમેન્ટ લેવલની આજુબાજુ હમણાં સ્ટોક ચાલી રહ્યો છે. બસો દિવસની મૂવિંગ એવરેજનો બી સારો એવો સપોર્ટ છે. ફંડામેન્ટલી કાફી સ્ટ્રોંગ કાઉન્ટર છે. તો મારા હિસાબથી આઇનોક્સ વિન્ડમાં જે કરીબન વન એટી થ્રીની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે, આ સ્ટોકમાં આપણે વર્ષના હિસાબે પોઝિશન બનાવી શકાય છે. આમાં એક પોઝિશનલ સ્ટોપ લોસ રાખવો પડશે વન સિક્સટી ફોરનો અને ક્લોઝિંગ બેઝિસ. મને લાગે છે આ સ્ટોક અગર કોઈની ડિલિવરીના હિસાબે લેશે તો આનો જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ છે ટુ સિક્સટી વનનો, એ રીટેસ્ટ થઈ શકે છે નેક્સ્ટ સિક્સ ટુ ટ્વેલ્વ મંથ્સમાં. તો આ સ્ટોકમાં મને લાગે છે ત્રીસથી ચાલીસ ટકાનું વળતર મળી શકે છે. સો ડેફિનેટલી આ સ્ટોક કરંટ ભાવે કાં તો ડિપમાં ખરીદારી કરવી જોઈએ with a stop loss below one sixty four, targeting two sixty one on the higher side.
Okay, તો ન્યૂ યર પિક તરીકે અહીંયા આગળથી તેજસજીની સલાહ બનતી દેખાઈ રહી છે આઈનોક્સ વિન્ડ ઉપર. આઈનોક્સ વિન્ડમાં ખરીદારી કરીને ચાલવાની સલાહ. એકાદ વર્ષની અંદર અહીંયા આગળથી ત્રીસથી ચાલીસ ટકાના રિટર્નની આશા રાખી રહ્યા છે. એકસો ચોસઠનો સ્ટોપલોસ, બસો એકસઠના ટાર્ગેટ અહીંયા આગળથી આઈનોક્સ વિન્ડમાં બનતા દેખાઈ શકે છે. ત્યારે જગદીશભાઈ રબારી, આપણા દર્શક, એમનો પણ ઉલ્લેખ કરી લઉં કે એ પણ જે આપણને પૂછી રહ્યા છે કે એકાદ વર્ષ માટે સારો સ્ટોક, તો આ સલાહ એમને પણ કામ આવી શકે છે. પણ આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે ફોન લાઈન ઉપર, સુરેશ સંગતાણી અમરેલીથી આપણી સાથે જોડાઈ ગયા છે. સુરેશભાઈ, સ્વાગત અને આ Happy new year.
Happy new year.
આપ એક અમારા રેગ્યુલર દર્શક છો અને આપના સવાલ પૂછતા રહો છો, તો બે હજાર ચોવીસમાં તમારો પોર્ટફોલિયોનું કેવું પરફોર્મન્સ રહ્યું છે?
બે હજાર ચોવીસમાં મેડમ અગાઉ તો કમાણા, પણ અત્યારે સારા જે છે સ્ટોક એમાં આજે જે સાહેબે ચર્ચા કરી આઈનોક્સ વિન્ડ, એમાં મેં આજે જ એવરેજ કરી છે, બસો રૂપિયા લેખે અત્યારે મારી પાસે છે અને મારી પાસે સો શેર છે.
હમ
એટલે મેં આજે સાંભળ્યું એ મને સારું લાગ્યું. અને બીજું અત્યારે આઈઆરસીટીસી માટે મેં મેડમ ફોન કરેલો હતો.
જી
આઈઆરસીટીસી મારી પાસે આઠસો ને સત્યાસીના ભાવના છે, એટી. હવે એમાં હું એવરેજ કરું કે લોંગ ટાઈમ તો રાખું છું, કારણ કે મેં એને ઘણા ટાઈમથી સાચવેલો જ છે, છ આઠ મહિનાથી હજી રાખી શકું એમ.
હમ હમ
તો હવે નવી એવરેજ કરવી કે લોંગ ટાઈમ રાખી મૂકવું એમ?
જી, આપણે તેજસ્વી આપણી સાથે જોડાયેલા છે. તેજસ્વી, આમ સુરેશભાઈને આપણે કઈ રીતની સલાહ આપીશું? એમની પાસે અત્યારે એંસી સ્ટોક છે આઈઆરસીટીસીના અને લગભગ સત્તાણું અઠ્ઠાણું રૂપિયાની ખોટ પ્રતિ શેર એમને જઈ રહી છે, તો એવરેજ કરવું જોઈએ કે hold કરીને રાહ જોવી જોઈએ? કઈ રીતની આપની સલાહ રહેશે?
મારા હિસાબથી કરંટ ભાવે એવરેજ ના કરવી જોઈએ, થોડું વેઇટ કરવું જોઈએ. જો આ સ્ટોક અગર નીચેમાં અહીંયાથી બી થોડો દસ પર્સન્ટ કરેક્શન થાય અને સાતસો પંદર સાતસો વીસની આજુબાજુ આવે તો ઈ લેવલ પર એમણે એવરેજ કરવી જોઈએ અને જે ફ્રેશ એવરેજિંગ પોઝિશન બનાવે એમાં સિક્સ ફિફ્ટીનો સ્ટોપ લોસ લગાવવો જોઈએ. આ સ્ટોક સારો એવો કરેક્ટ થઈ ગયો છે અને ઓલમોસ્ટ ક્લોઝ ટુ ઓવરસોલ્ડ ઝોનમાં છે, તો મને લાગે છે આ સ્ટોકમાં બી એક રિલીફ રેલી આવી શકે છે અને ઉપરમાં આપણે આ સ્ટોક આઠસો સાહીઠથી લઈને નવસો સુધીના લેવલ જોઈ શકશું from two to three months perspective.
Okay, તો સુરેશભાઈ, તમારે માટે જે સલાહ બની રહી છે, અત્યારે થોડી રાહ જોવાની તમારે રહેશે. આ અત્યારે તમે એને એવરેજ ના કરો તો આ એક સલાહ તમારે માટે બની રહી છે. અને ત્યારે જ તેજસ્વી, સમય થઈ રહ્યો છે આપની પાસેથી રજા લેવાનો, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
તો જે બી સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસજી, આપનો આભાર અમારી સાથે શો પર જોડાવા બદલ અને તમામ દર્શકોના માર્ગદર્શન કરવા બદલ, અને આપને ફરી એક વખતથી નવા વર્ષની શુભકામનાઓ. તો આ સાથે જ Buy Sell Holdમાં તો હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ આપ CNBC Bajar સાથે જોડાયેલા રહો. આગળ મારા સહયોગી ચાંદની શુક્લા આપને માટે લઈને આવશે વાયદાથી ફાયદો. નમસ્કાર.